Banaskantha food and drugs વિભાગની કાર્યવાહી. ડીસા સ્થિત શ્રી નવકાર ડેરી પ્રોડક્ટ પેઢી ખાતે રૂપિયા સત્તર પોઈન્ટ પચાસ લાખનો કુલ ચાર હજાર સાડત્રીસ કિલો ઘીનો જથ્થો કરાયો જપ્ત. જવાબદારો સામે Food Safety and Standard Act બસો ને છ હેઠળ આગળની કાર્યવાહી હાથ ધરાઈ. બનાસકાંઠા જિલ્લા ખોરાક અને ઔષધ નિયમન તંત્ર બનાસકાંઠા દ્વારા ડીસા સ્થિત શ્રી નવકાર ડેરી પ્રોડક્ટ પેઢી ખાતે રેડ કરવામાં આવી હતી. ફૂડ વિભાગ દ્વારા Food Safety and Standard Act બસો ને છ હેઠળ જવાબદારો સામે કાર્યવાહી કરીને ગાયના ઘીના શંકાસ્પદ અગિયાર જેટલા શંકાસ્પદ નમૂનાઓ લઈને કુલ રૂપિયા સત્તર લાખ પચાસ હજાર ચિમોતેર કિંમતનું ચાર હજાર સાડત્રીસ કિલો ઘીનો જથ્થો જપ્ત કરીને આગળની કાર્યવાહી હાથ ધરાઈ હતી તેમ ફૂડ વિભાગના ડિઝિગ્નેટેડ ઓફિસર શ્રી દ્વારા એક અખબારી યાદીમાં જણાવ્યું હતું.